સંસ્કૃતિ, આંતરવિધાકીય અભિગમ. પ્રસ્તાવના. સાહિત્ય અને સંસ્કૃતિ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. સાહિત્ય સમાજનું પ્રતિબિંબ પાડે છે, જ્યારે સંસ્કૃતિ સાહિત્યને આકાર આપે છે. આ બંને એકબીજાને સતત પ્રભાવિત કરે છે અને એકબીજા વિના તેમનો સંપૂર્ણ અભ્યાસ શક્ય નથી. આથી, સાહિત્ય અને સંસ્કૃતિનો અભ્યાસ એક આંતરવિધાકીય અભિગમ માંગે છે. આ અભિગમ વિવિધ વિદ્યાશાખાઓના જ્ઞાન અને પદ્ધતિઓનો ઉપયોગ કરીને સાહિત્ય અને સંસ્કૃતિ વચ્ચેના જટિલ સંબંધોને સમજવાનો પ્રયાસ કરે છે. સાહિત્ય અને સંસ્કૃતિ વચ્ચેનો સંબંધ. સાહિત્ય અને સંસ્કૃતિ વચ્ચેનો સંબંધ બહુઆયામી છે. તેને નીચે મુજબ સમજાવી શકાય છે. સાહિત્ય સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. સાહિત્ય તેના સમયની સામાજિક, રાજકીય, આર્થિક અને ધાર્મિક પરિસ્થિતિઓનું પ્રતિબિંબ પાડે છે. તે લોકોની માન્યતાઓ, મૂલ્યો, પરંપરાઓ અને જીવનશૈલીને ઉજાગર કરે છે. દાખલા તરીકે, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં ભક્તિ આંદોલનની અસર જોવા મળે છે, જે તે સમયની ધાર્મિક સંસ્કૃતિને દર્શાવે છે. સાહિત્ય સંસ્કૃતિને આકાર આપે છે. સાહિત્ય માત્ર સંસ્કૃતિનું પ્રતિબિંબ જ નથી, પરંતુ તે તેને આકાર આપવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તે નવા વિચારો, મૂલ્યો અને દ્રષ્ટિકોણો રજૂ કરીને સામાજિક પરિવર્તનને પ્રોત્સાહન આપી શકે છે. દાખલા તરીકે, દલિત સાહિત્યે સમાજમાં દલિતોના પ્રશ્નોને ઉજાગર કરીને સામાજિક ન્યાયની ચળવળને વેગ આપ્યો. સંસ્કૃતિ સાહિત્યને પ્રભાવિત કરે છે. સાહિત્યની રચના અને અર્થઘટન સાંસ્કૃતિક સંદર્ભથી પ્રભાવિત થાય છે. લેખકની સામાજિક સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ, તે સમયની પ્રચલિત માન્યતાઓ અને મૂલ્યો તેના લખાણને અસર કરે છે. તેવી જ રીતે, વાચક પણ પોતાના સાંસ્કૃતિક સંદર્ભમાં સાહિત્યનું અર્થઘટન કરે છે. બંને એકબીજાને ટકાવી રાખે છે. સાહિત્ય સાંસ્કૃતિક વારસાને એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચાડવામાં મદદ કરે છે. લોકકથાઓ, ગીતો અને અન્ય પરંપરાગત સાહિત્ય સ્વરૂપો સંસ્કૃતિના મૂલ્યો અને પરંપરાઓને જીવંત રાખે છે. બીજી તરફ, સંસ્કૃતિ સાહિત્ય માટે એક ફળદ્રુપ ભૂમિ પૂરી પાડે છે, જ્યાં નવા વિચારો અને સર્જનો પાંગરી શકે છે. આંતરવિધાકીય અભિગમની જરૂરિયાત. સાહિત્ય અને સંસ્કૃતિ વચ્ચેના જટિલ સંબંધોને સમજવા માટે માત્ર સાહિત્યના અભ્યાસ પૂરતું નથી. આ માટે ઇતિહાસ, સમાજશાસ્ત્ર, માનવશાસ્ત્ર, ભાષાશાસ્ત્ર, તત્વજ્ઞાન અને કલા જેવા વિવિધ વિદ્યાશાખાઓના જ્ઞાન અને પદ્ધતિઓનો ઉપયોગ કરવો જરૂરી છે. આંતરવિધાકીય અભિગમ સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસને વધુ વ્યાપક અને ઊંડો બનાવે છે. આંતરવિધાકીય અભિગમના ફાયદા. સંપૂર્ણ સમજણ. આ અભિગમ સાહિત્ય કૃતિને તેના સાંસ્કૃતિક સંદર્ભમાં મૂકીને તેની સંપૂર્ણ સમજણ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. વિવિધ પરિપ્રેક્ષ્યો. તે સાહિત્ય અને સંસ્કૃતિને વિવિધ પરિપ્રેક્ષ્યોથી જોવાની તક આપે છે, જે એક જ વિદ્યાશાખાના અભ્યાસમાં શક્ય નથી. નવા સંશોધન ક્ષેત્રો.
આ અભિગમ સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસમાં નવા સંશોધન ક્ષેત્રો ખોલે છે. સમકાલીન સમસ્યાઓનું વિશ્લેષણ. તે સાહિત્ય અને સંસ્કૃતિના માધ્યમથી સમકાલીન સામાજિક અને રાજકીય સમસ્યાઓનું વિશ્લેષણ કરવામાં મદદરૂપ થાય છે. આંતરવિધાકીય અભિગમની પદ્ધતિઓ. સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસમાં ઉપયોગમાં લેવાતી કેટલીક મહત્વપૂર્ણ આંતરવિધાકીય પદ્ધતિઓ નીચે મુજબ છે. ઐતિહાસિક પદ્ધતિ. આ પદ્ધતિ સાહિત્ય કૃતિને તેના ઐતિહાસિક સંદર્ભમાં મૂકીને તેનું વિશ્લેષણ કરે છે. તે સમયની સામાજિક, રાજકીય અને આર્થિક પરિસ્થિતિઓની સાહિત્ય પર કેવી અસર પડી તે સમજવાનો પ્રયાસ કરે છે. સમાજશાસ્ત્રીય પદ્ધતિ. આ પદ્ધતિ સાહિત્ય અને સમાજ વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. તે સાહિત્યમાં સામાજિક વર્ગો, જાતિ, લિંગ અને અન્ય સામાજિક મુદ્દાઓનું નિરૂપણ કેવી રીતે થાય છે તે તપાસે છે. માનવશાસ્ત્રીય પદ્ધતિ. આ પદ્ધતિ સંસ્કૃતિના વિવિધ પાસાઓ, જેમ કે માન્યતાઓ, પરંપરાઓ, વિધિઓ અને કલા સ્વરૂપોનો અભ્યાસ કરે છે અને સાહિત્ય સાથે તેમના સંબંધોને સમજવાનો પ્રયાસ કરે છે. ભાષાશાસ્ત્રીય પદ્ધતિ. આ પદ્ધતિ સાહિત્યિક ભાષાનું વિશ્લેષણ કરે છે અને ભાષા કેવી રીતે અર્થ અને અર્થઘટનને આકાર આપે છે તે સમજવાનો પ્રયાસ કરે છે. તુલનાત્મક પદ્ધતિ. આ પદ્ધતિ વિવિધ સાહિત્ય કૃતિઓ, લેખકો અથવા સાંસ્કૃતિક ઘટનાઓની તુલના કરીને સમાનતાઓ અને તફાવતોને ઓળખે છે અને તેમના કારણોને સમજવાનો પ્રયાસ કરે છે. સાંસ્કૃતિક અભ્યાસ. આ એક વ્યાપક આંતરવિધાકીય ક્ષેત્ર છે જે સંસ્કૃતિના તમામ સ્વરૂપોનો અભ્યાસ કરે છે, જેમાં લોકપ્રિય સંસ્કૃતિ, મીડિયા, ફેશન અને ઉપભોક્તાવાદનો સમાવેશ થાય છે, અને સાહિત્ય સાથે તેમના સંબંધોને તપાસે છે. ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિના સંદર્ભમાં આંતરવિધાકીય અભિગમ. ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનો અભ્યાસ આંતરવિધાકીય અભિગમ વિના અધૂરો છે. ગુજરાતનો સમૃદ્ધ ઇતિહાસ, વિવિધ સામાજિક અને ધાર્મિક આંદોલનો અને ભૌગોલિક વિવિધતા તેના સાહિત્ય અને સંસ્કૃતિને ઊંડી રીતે પ્રભાવિત કરે છે. ભક્તિ આંદોલન. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં નરસિંહ મહેતા, મીરાંબાઈ અને દયારામ જેવા ભક્ત કવિઓએ ભક્તિના વિચારોને લોકપ્રિય બનાવ્યા. આ સાહિત્ય તે સમયની ધાર્મિક સંસ્કૃતિ અને લોકોની માન્યતાઓને પ્રતિબિંબિત કરે છે. તેનો અભ્યાસ તત્કાલીન ધાર્મિક અને સામાજિક ઇતિહાસના સંદર્ભમાં કરવો જરૂરી છે. ગાંધી યુગ. ગાંધી યુગના સાહિત્યે ભારતીય સ્વતંત્રતા સંગ્રામ અને ગાંધીજીના વિચારોથી પ્રેરણા લીધી. આ સાહિત્ય તે સમયની રાજકીય અને સામાજિક પરિસ્થિતિઓ, રાષ્ટ્રવાદની ભાવના અને સામાજિક સુધારાના આંદોલનોને દર્શાવે છે. તેનો અભ્યાસ ઇતિહાસ અને સમાજશાસ્ત્રના પરિપ્રેક્ષ્યમાં કરવો મહત્વપૂર્ણ છે. આધુનિક સાહિત્ય. આધુનિક ગુજરાતી સાહિત્યમાં શહેરીકરણ, વૈશ્વિકીકરણ અને આધુનિક જીવનશૈલીના પ્રભાવો જોવા મળે છે. આ સાહિત્યમાં સામાજિક અસમાનતા, સ્ત્રી સશક્તિકરણ અને પર્યાવરણ જેવા સમકાલીન મુદ્દાઓનું નિરૂપણ થાય છે. તેનો અભ્યાસ સમાજશાસ્ત્ર અને સાંસ્કૃતિક અભ્યાસના પરિપ્રેક્ષ્યમાં ઉપયોગી થઈ શકે છે. લોક સાહિત્ય. ગુજરાતી લોક સાહિત્યમાં લોકકથાઓ, લોકગીતો, દુહાઓ અને કહેવતોનો સમાવેશ થાય છે, જે ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખે છે. તેનો અભ્યાસ માનવશાસ્ત્ર અને ભાષાશાસ્ત્રના પરિપ્રેક્ષ્યમાં કરવો રસપ્રદ બની શકે છે. આંતરવિધાકીય અભિગમના પડકારો. આંતરવિધાકીય અભિગમ ખૂબ જ ઉપયોગી હોવા છતાં, તેના કેટલાક પડકારો પણ છે. વિદ્યાશાખાઓ વચ્ચે સંકલનનો અભાવ. ઘણીવાર વિવિધ વિદ્યાશાખાઓ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે છે, જેના કારણે આંતરવિધાકીય સંશોધન મુશ્કેલ બની શકે છે. વિશેષજ્ઞતાની જરૂરિયાત. આ અભિગમ માટે સંશોધકે એક કરતાં વધુ વિદ્યાશાખાઓનું ઊંડું જ્ઞાન હોવું જરૂરી છે, જે એક પડકારજનક કાર્ય છે. પદ્ધતિસરની સમસ્યાઓ. દરેક વિદ્યાશાખાની પોતાની સંશોધન પદ્ધતિઓ હોય છે, તેથી આંતરવિધાકીય સંશોધનમાં એક સુસંગત પદ્ધતિ વિકસાવવી મુશ્કેલ બની શકે છે. નિષ્કર્ષ. સાહિત્ય અને સંસ્કૃતિ એકબીજા સાથે અભિન્ન રીતે જોડાયેલા છે અને તેમનો સંપૂર્ણ અભ્યાસ આંતરવિધાકીય અભિગમ વિના શક્ય નથી. આ અભિગમ વિવિધ વિદ્યાશાખાઓના જ્ઞાન અને પદ્ધતિઓનો ઉપયોગ કરીને સાહિત્ય અને સંસ્કૃતિ વચ્ચેના જટિલ સંબંધોને સમજવામાં મદદ કરે છે. ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિના સંદર્ભમાં આ અભિગમ વધુ મહત્વનો બની જાય છે, કારણ કે તે ગુજરાતના સમૃદ્ધ ઇતિહાસ, સામાજિક અને ધાર્મિક પરિવર્તનો અને સાંસ્કૃતિક વિવિધતાને સમજવામાં મદદ કરે છે. જો કે, આ અભિગમના કેટલાક પડકારો પણ છે, જેને દૂર કરીને સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસને વધુ સમૃદ્ધ બનાવી શકાય છે. આંતરવિધાકીય અભિગમ સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસને એક નવી દિશા અને ઊંડાઈ પ્રદાન કરે છે, જે આપણને માનવ અનુભવ અને સમાજને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.